શ્રી યક્ષરાજ મણિભદ્ર દેવના પંચાનિકા પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. બોટાદ જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક તપાસંઘ દ્વારા આજરોજ યક્ષરાજ મણિભદ્ર દેવનો પંચનિકા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે એકસો પંચોતેર વર્ષ જૂનું આદેશ્વર ભગવાનનું જિનાલય અંબાજી ચોક ખાતે આવેલ, ત્યાં ઘણા વર્ષોથી યક્ષરાજ મણિભદ્ર વીરની મૂર્તિ પ્રતિષ્ઠા કરવાની હતી, ત્યારે આજરોજ ઘણા વર્ષો બાદ આ અવસરનો બોટાદ શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘને લાવો મળ્યો છે. આજરોજ સવારે નેમીસુરી સમુદાયના યોગ શ્રમણ વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં આ યક્ષરાજ મણિભદ્ર વીર પ્રતિમા પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને આ મહોત્સવમાં ઘણા બધા સાધુ સાધ્વીઓ હાજર રહ્યા હતા. અને આજે સવારે શ્રી મણિભદ્ર વીરની પ્રતિમા તથા ચોવીસ દર્શનની પરમાત્માના સથવારે સાડા આઠ કલાકે સહકારનગર જૈન દેરાસરથી એક વરઘોડો નીકળ્યો હતો. આ વરઘોડો બોટાદના અલગ અલગ રાજમાર્ગો પર શ્રી મણિભદ્ર વીર દાદાની મૂર્તિ અને ચોવીસમી પ્રતિમાની દર્શનીય મૂર્તિ સાથે નીકળ્યો હતો અને શ્રી નેમી ઉદય નંદન વિહાર મધ્ય પૂર્ણ કરવામાં આવ્યો હતો. અને નેમી ઉદયનંદન વ્યાસ ખાતે સંગીતકાર મોહિતભાઈ બારોટ દ્વારા એક સરસ મજાની ભાવના ગોઠવવામાં આવી હતી અને ગુરુદેવ દ્વારા એક વ્યાખ્યાન પણ આપવામાં આવ્યું હતું અને બપોરે એક કલાકે સંત સ્વામી વાત્સલ્ય રાખવામાં આવ્યું હતું. આમાં વરઘોડામાં દરેક જૈનના શ્રાવક અને શ્રાવિકાઓ જોડાણા હતા અને ધન્યતા અનુભવી હતી. ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે પારસ ગાંધી, બોટાદ.
પંચોતેર વર્ષે શ્રી સંઘની અંદર પ્રતિષ્ઠા મહોત્સવનો એક અપૂર્વ અવસર આવ્યો છે. બોટાદ સમગ્ર સંઘનો આજે આનંદ ઉત્સાહ આસમાને આંબ્યો છે. બસ થોડા સમયની અંદર હવે માણીભદ્રવીર દાદાનો અને ચોવીસ ચોવીસ તીર્થંકર ભગવંતોની જૈન પ્રતિમાઓ સાથેનો ઠાઠમાઠથી પ્રવેશ થવાનો છે અને પ્રવેશ પછી પંચાનિકા મહોત્સવના મંડાણ થશે અને પાંચમા દિવસ જિનેન્દ્ર ભક્તિ મહોત્સવ અને અને અનેક અનુષ્ઠાનો થશે, પ્રત્યે સંબંધી અનુષ્ઠાનો થશે અને ફાગણ ફાગણ સુદ સાતમના દિવસે રંગે ચંગે ધામધૂમથી શ્રી માણીભદ્રવીર દાદાનો પ્રતિષ્ઠા મહોત્સવ થશે. તો આ રીતે બોટાદની અંદર શ્રી સંઘની અંદર સૌના સાથ સહકારથી આ સુંદર મજાના મહોત્સવનું આયોજન થયું છે. સંઘના દરેક દરેક ભાગ્યશાળીને પધારવા માટે હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે.
મારું નામ બગડિયા ધ્વની છે. આજે અમારે બોટાદ નગરે એકસો ને પંચોતેર વર્ષ જૂના ગામમાં આદેશ્વર દાદા છે. એમની આદેશ્વર ગામમાં અમારે કેટલા વર્ષોથી મણિભદ્ર દેવની પ્રતિષ્ઠાની એવી ભાવના હતી કે થાય, પણ હવે આજે એ ભાવના પરિપૂર્ણ થઈ છે તથા નેમીનઈ બેન દ્વારા અમારે અહીંયા આજે યોગશ્રમણ મહારાજની નિશ્રામાં અને નેમીનઈ બેન દ્વારા અમારે અહીંયાથી સહકારનગરથી આજે વરઘોડો નીકળે છે અને જે સ્ટેશન રોડ, પરામાં તથા છત્રીવાડા ખાત, લીમડા ચોક થઈને અને દાદાના દરબાર સુધી, ગામ સુધી લઈ જવાનો છે અને ત્યાં પરિપૂર્ણ થશે વરઘોડો.
ને સ્વામીબેન રાજેશભાઈ બગડિયા. બોટાદ નગરે બોટાદ નગરે ગામમાં એકસો પંચોતેર વર્ષ જૂનું આદેશ્વર ભગવાનનું દેરાસર છે અને ત્યાં મણિભદ્ર દાદાની પ્રતિષ્ઠા ઘણા વર્ષોથી કરવાનો ભાવ હતો. એ ભાવને આજે નેમીસુરી દાદાના શિષ્ય યોગ શ્રમણ શ્રીજી મહારાજના હાથે પરિપૂર્ણ થયો છે. આજે મણિભદ્ર દાદાની પ્રતિષ્ઠાના અવસર નિમિત્તે આજે પાંચ દિવસનો ઉત્સવ છે. એમાં પહેલા દિવસ આજે છે, એમાં સહકારનગરથી વરઘોડો મણિભદ્ર દાદાની મૂર્તિ લઈને ચડશે. એટલે સહકારનગરથી પરાનું દેરાસર, લીમડા ચોક અને આદેશ્વર ભગવાનના દેરાસર પાસે પરિપૂર્ણ થશે. આ વરઘોડામાં જૈન શ્રાવક શ્રાવિકાઓ ઉત્સાહભેર ભાગ લીધો અને સાથે સાથે એ પરિપૂર્ણ કર્યો.